હવે તો ડાય થઈ જાય હો તું.
સાચું
ના, સાચું, ગામડામાં ભરી જાય હવે તું.
તે પડી જ જવું પડે ને. તમે મને હવે કેટલું સારું રાખો.
ચા બા બનાવ્યો?
બનાવે બે હું આલું તમને ચા.
સારું તો હવે ગામડામાં પૂછવું.
અને બાપા જો જ્યાં
બાપા તો બહાર જાય, શહેરમાં જઈએ તો.
એવું? હારું, હા, હારું, જવા દો.
હા,
તમે મન તો કદી લઈ નહીં જતા.
હવે તું ગામડામાં ભરી જાય તો આ જવું તો જજો.
ચો જવું હું કયો?
પ્યોર સાચું,
સાચું? કેટલા દાડા માટે જવું?
જજો ને દસ દિવસમાં.
હારું, તે હું મારી જાતે જતી રહું કે આવશો મેલવા?
ના, મારે થોડું કામ, તમે જતા રહો ડાયરેક્ટ.
એ હારું, લે ચાલી લો.
ક્યાં જવું તે?
હા, તમે કીધું તો હવે કાલ નીકળી જાઉં સવારે, અને તો હોજે જાઉં, હોજે જાઉં હું.
બસ બસ બસ. હા, હું હજી જાય એટલે.
હા, તો મને પૈસા પૈસા આપતા જજો. હા, ખેતરે જો તો.
સારું બરો.
હા, લે તો રાહુલને ફોન લગાવવા દે. કેટલા દાડે મોકો મળ્યો. આ તો ફોને નહીં ઉપાડે જલ્દી. હાલો,
હેલો, બોલ.
તો ફોન નહીં ઉપાડતો?
હા, થોડા કોમમાં હતો, બોલ, હું કહેતી હતી?
અને હું આવું સિટીમાં ચો આવું?
ચોકણ ફરવા?
હો, હું મારા પિયર જાઉં.
હારું, ચાલ હવે કે હું લેવા આવું, હું લેવા આવું તને.
ના લે, લેવા ના આવાય, માર પેલા ભાડે તો બોલ ખબર.
હારું
એ તો હું આવી જાઉં. હું બસમાંથી ઉતરું ને એટલે તને ફોન કરું તો તું આવી જજે મને લેવા.
હારું, હા, પછી ચો જઈશું ફરવા પણ?
હો, મૂકું. એટલે જો જવું છું તો જશું, મને આવા તો દે.
હારું, એ હારું, આવજે હો, જલ્દી આવજે પણ.
હો, હેડ મેલું. એ હા હા, લે આવું. પછી ફોન ના ઉપાડે તો હું તો ઘેર જતી રે.
ના ના, ઉપાડ દી, એક જ રિંગે ઉપાડે હેડ.
એ હારું હેડ. હો, તું હમો ફોન ના કરતો.
હા, હારું, બાય.
એ હા, હેડ મેલું. બાય. હા, વાત થઈ ગઈ. હવે તો જઈ મસ્ત ફરવા જવું હું એને લઈને.
ક્યાં ત્યાં? હા, ખેતરમાં જવું.
હા, લે
લે આ એકલો એકલો હેડે, કોક દાળમાં કાળું લાગે હો. એકલો તો નહીં ભાઈ પાહુ, કોક હશે તો ખરું હંગાત, જોવા જવું પડશે.
બા, આવજો, હું જઉં પિયર.
હા, જો આસીન જજો.
એ હા હો, આવજો.
ક્યાં આવશે પાછો?
હવે આવી જઈશું દસ દાડામાં તો.
હા, આવી જશે જલ્દી.
એ હા, આવજો.
મારી યાર, કઈ નો બિહાર્યો હો, ચાણા આવશે રે. હું તો કંટાળ્યો તડકા, હું તો કાળો થઈ ગયો છું, ધોળો ધોળો હતો. એટલે આઈ જલ્દી જલ્દી મેલ.
આવી જાય હું. હું ઓટું બાંધી દઉં, ઓટું બાંધી દઉં.
હારું, બે બે કોઈ શક નહીં પડે ને?
ના, કોઈને શક નહીં પડે.
બેહી જા તું, હેડ.
લે ચાલ.
હલો.
હલો,
હા બાબુ, બોલો, કેટલા છો તમે?
આવું છું, પાંચ મિનિટ બેટું, બસ થોડી વારમાં આવી જાઉં.
કેટલી વાર લાગશે?
જાનું
હા, હું બોરે ઊભી છું અહીંયા.
ક્યાં બોરે? પેલા કાકાને બોરે?
ઓવો, કાકાના બોરે.
હારું, આવું છું. આઈ લવ you.
હા, જલ્દી આવજો હો, હું ક્યાં નહીં ઊભી છું.
પણ લવ you two તો કે
હા, લવ you two.
આવું આવું.
આ કોની વાટ જોઈને ઊભી રહી છે? અલ્યા આ તો પેલો રાહુલ લ્યો, અલ્યા આખી ગોમની લઈને પડાય.
હો જાનુ યાદ ના કરવી પેલો જમાનો, જરા ડર નથી તને મને ખોવાનો. જાનુ યાદ ના કરવી પેલો.
ક્યારની રાહ જોઉં તમારી.
અરે જોવું પડે,
આવું થોડી ચાલે.
ચાલે ને દોડ.
એવું ના ચાલે, રાહ જોઈ છે ને તમારી મીએ.
અરે પ્રેમમાં બધા તાજમહેલ બનાવે, તું મારી વાર નહીં જોઈ શકતી? લે બોલ, હવે શું કરવાનું છે?
બોલો તમે.
ઘેર તો ફરવા જવાનું ગોઠવ કા.
શું જઈશું?
તું કે તો જવું મુંબઈ જવું, શિમલા, મનાલી જવું?
મુંબઈ તો હા જઈએ, હેડો.
સાચું કે દસ દાડા માટે આવવું પડશે.
સાચું કહું. હા, વાંધો નહીં.
સારું હેડ, હા જઈશું આપણે દાડા માટે ફરવા જઈશું. તારા ઘરે બધાને ખબર નહીં પડી જાય?
પડીએ તો કરશું.
અરે લગન કરી લઈશું, એમાં હું અમે ઓવા હું છો તાર સિવાય હું કોઈ લવ જ નહીં કરતો, કોઈ લવર જ નહીં મારે.
તમે કરશો મારા અંગાત લગન? સાચું કહો
તું જ છે એકલી.
તો ઘરે કહી દે હું તાણ.
હવ ઓકે.
વાંધો નહીં ને? લગન કરશો ને મારા જોડે?
અરે કરે,
હા, હેડો, ઘરે કહી દઉં તાણ, બરાબર ને?
પણ પેલા દસ દાડા ફરવા તો પછી કે છે. પેલા પેલા એવું કેવું આ ફરવા જવાનું છે એમ ના કે મારા અંગત આવે તો ખબર પડે તો કરશું.
તો ઘરે તો કેવું પડે ને ફરવા જવાનું એવું. હા હા હા.
હવે ચાલે એમ જવા દઈશું.
સુમિતા ભાભીને લઈને જતો તો ઓના અંગાતે વાત કરે. આ રાહુલ બે સાઈડ લંગર લબડાવતો લાગે ના. મારા એ ભાભીને ભાભીને આપણે કરી દેવું, રાહુલ ને પત્તું કાપી નાખું હું. હાલો ભાભી, સુરો બોલું. ખાલી પાંચ મિનિટ મારા મને મરો ને, તમારે કોમ છે. આ તો ભાભી આવી એટલે મજા પડી જાય આપડે તો. અહો ભાભી,
શું હોય ચાલ, શું કો ફટાફટ, મારા માર માર પિયરીએ.
ઉભા ઉભા કહું, શાંતિ રાખો. જબરજસ્ત વાત છે આ તો, એક સ વાત આ તો પંજી કહેવાની છે.
શું વાત? આ બાજુ આવી જાઓ ને સાઈડમાં બતાવો તો. બોલો, શું કહો યાર?
પેલો રાહુલ લ્યો રે ને, એ તો પેલી ગોમની વરસાલી રહી ને, એને અંગાલ પોતા પોતા શું પાડતું હતું હોય બોર્ડ ઉપર.
હા. હા, ચારે
હા ચાલે એટલે હું હમણાં જ જોઈને આવ્યો.
સાચું કે?
હાચું બસ, હાચું હાચું.
સાચું કે? માર મરી જવું પડશે નહીં તો.
ના હું જીવ આલ દઉં તમારા માટે તો, તાને આપી દે જીવ.
સાચું? તું શું કરે જીવ આપો માર માટે?
ના એવું તારે થોડું મારવાનું હોય, એ તો લઈને ફરે. રાહુલે તો ગોમની કેટલી લઈને ફરે.
પણ તું શું કરે માર ચોકી રાખતો તો મને ખબર આલો.
હા પણ હું હું જોઈ ગયો એ તો જતો હતો.
હું શું કરીશ હવે એનો?
રોશો ને રોશો ને બધા હું જીવ હાલ દઉં મારો.
સાચું કે તું માર પર લવ કરો?
હા, સાચું.
ના, મને નહીં લાગતો.
હા, સાચું ભાભી, સાચું કહું.
સાચું કે?
આઈ લવ you two. આપણો મેર પડી ગયો. એ રાહુલે બાહુલે ભૂલી ગયો તમે.
ભૂલી ગઈ બકા. આજથી પણ તમે એવું નહીં કરો ને માર જોડે.
હા, ભૂલી જાઓ રાહુલે. ના, હું તો એવું કોઈ કરતો, કોઈ દગો કરતો જ નહીં.
હા, તો હું જઉં, માર મોઢું થાય હો. Bye bye.
હા હા, બાય બાય.
દુનિયાની સામે ખોટા દિલાસા ન આપશો. ઓ દુનિયાની સામે ખોટા દિલાસા.